ઉપલેટા નગરપાલિકા આયોજિત યોજાયેલા ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભો અને સહાય અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા લોકો માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, ત્યારે આ યોજના અને કાર્યક્રમનો ગ્રામજનોને લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓએ તેના પ્રતિભાવો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં આરોગ્ય, ખેતીવાડી, આઈસીડીએસ સહિતના વિભાગના સ્ટોલની દર્શન અને વિવિધ યોજનાઓની માહિતી અધિકારીઓ દ્વારા આપવામાં આવી હતી. જેમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં સરકારશ્રીના જુદા જુદા વિભાગો તરફથી લાભાર્થીઓને સેવાઓ આપવામાં આવશે.
ઉપલેટા નગરપાલિકા ચીફ ઓફિસર. આજરોજ ઉપલેટા શહેર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થયેલ છે. આ રથના સ્વાગત માટે માનનીય ધારાસભ્યશ્રી, મામલતદારશ્રી, તમામ કચેરીના સ્ટાફગણ, અધિકારીગણ તેમજ દરેક પાર્ટીના હોદ્દેદારશ્રીઓ અને બહોળી સંખ્યામાં નાગરિકોએ આ રથનું સ્વાગત કરેલું છે. તેમજ આજરોજ સત્તર તારીખ અને કાલ અઢાર તારીખના એક વાગ્યા સુધી આ તમામ સરકારશ્રીની યોજનાઓનો અત્રે વિવિધ સ્ટોલના માધ્યમથી લાભ આપવાનું પણ આયોજન કરવામાં આવેલ છે. આભાર.
Bureau report, A B forty eight news, Surat.